lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ છવ્વીસ છ બે હજાર ચોવીસ બુધવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે પોતાની બહેન બેટીઓની સેવા કરવી જોઈએ અને પોતાના અટકેલા કામ ચાલુ થાય એવી સુંદર ભાવનાથી પોતાના કુળદેવીને યાદ કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા પોતાના જીવનની તુલના બીજાના જીવન સાથે ન કરવી. વૃષભ. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે લીલો ચારો બકરીને ખવડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે લીલા વસ્ત્ર ધારણ નથી કરવાના. મિથુન. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે કોઈ નજીકના ધાર્મિક સ્થળ પર જઈને ત્યાં સાફ સફાઈ કરવી જોઈએ અને આજે માં દુર્ગાની આરાધના જરૂર કરવી. શું નથી કરવાનું? તો મિત્રો, આજે છે ને બહુ લાંબા ગાળાનું ઇન્વેસ્ટમેન્ટ, પૈસા રોકવાનું કામ જે લાંબા સમયે ફળ આપે એવું રોકાણ આજે નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે કોઈ સફાઈ કર્મીને દૂધનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણી આસપાસ રમતા કે આપણા ઘરમાં રહેતા બાળકો પર ખોટો ગુસ્સો નથી કરવાનો. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે ખાસ પ્રોપર્ટી અંગેના દસ્તાવેજ નહીં કરવા. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ પાસે ખોટી આશા અપેક્ષાઓ રાખવી નહીં. કન્યા. કન્યા રાશિવાળાએ આજે શું કરજો? કન્યા રાશિવાળાએ આજે લીલા મગ દાન કરવા જોઈએ. મંદિરમાં દાન કરી શકાય, કોઈ ગરીબને આપી શકાય, પક્ષીઓને ચણમાં નાખી શકાય. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ નવું કામ શરૂ ન કરવું. તુલા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે કોઈ વૃદ્ધ લાચાર સ્ત્રીની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પૈતૃક સંપત્તિ વેચવાની નથી. વૃશ્ચિક. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે બે વસ્તુ સમજી વિચારીને વાપરવાની છે. કઈ?
પોતાની વાણી અને પોતાની કમાણી સમજીને વાપરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે માંસાહારનું સેવન નથી કરવાનું. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે પોતાના કુળદેવીને લાલ કલરની ચૂંદડી ચડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે કોઈ પણ પોલીસ અધિકારી સાથે વાદ વિવાદ નથી કરવાનો. મકર. મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે લીલા વસ્ત્ર ધારણ કરવા જોઈએ અથવા તો એક લીલા કલરનો રૂમાલ સાથે રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ભૂતકાળના ખોટા બનાવો યાદ કરીને દુઃખી નથી થવાનું. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે લીલા શાકભાજી, ફળફળાદી આવી વસ્તુ કોઈ જરૂરિયાતમંદને દાનમાં આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મજૂરના પૈસા બાકી નહીં રાખવા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે મા દુર્ગાની આરાધના કરવી જોઈએ. ચંડી પાઠનું વાંચન અવશ્ય કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સ્ત્રી સાથે દુર્વ્યવહાર નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.